Amreli તાલુકા ભાજપનું નામ જાહેર ન થતા મનીષ વઘાસિયાએ ડુપ્લિકેટ લેટરકાંડ કરેલો હતો. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા સામે ડુપ્લિકેટ લેટરકાંડના મામલે ડુપ્લિકેટ લેટરકાંડના આરોપી મનીષ વઘાસિયા સહિત ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડેલા છે. પોલીસ સામે પોપટ બનેલા મનીષ વઘાસિયાએ પોલીસ સામે શરણાગતિ સ્વીકારેલી હતી. પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળેલી વિગત પ્રમાણે તાલુકા ભાજપના પ્રમુખ બનવા માટે ડુપ્લિકેટ લેટરકાંડ કરેલું હોવાનું ખુલાસો કરવામાં આવેલો છે અને ભાજપના તાલુકા પ્રમુખ બનવા માટેનું આ કારસ્તાન હતું. amreli તાલુકા ભાજપના સાત દાવેદારો હતા, ત્યારે ગાંધીનગર જઈને મનીષ વઘાસિયાએ પોતે સક્ષમ હોવાની રજૂઆત કરેલી હતી. amreli તાલુકા ભાજપનું નામ જાહેર ન થાય અને મનીષ વઘાસિયાએ ડુપ્લિકેટ લેટરકાંડ ફોડી અને આ ષડયંત્ર રચેલું હતું. કૌશિક વેકરિયાને બદનામ કરીને મનીષ વઘાસિયાને amreli તાલુકા ભાજપના પ્રમુખ બનવું હતું. પોલીસે મોબાઈલ કબજે કરી કોણ કોણ આ ડુપ્લિકેટ લેટરકાંડમાં સામેલ છે અને શક્યતાને લઈને તપાસ આગળ ધપાવેલી છે.